ટોટલ ચાલુ કરો આજના જ કે.
બેસી જાઓ શાંતિ.
કરાર પ્રથા બંધ કરો, બંધ કરો.
કાયમી કરો,
કાયમી કરો, કાયમી કરો.
ખેલ સહાયક કાયમી કરો,
કાયમી કરો, કાયમી કરો.
હા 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 32 વર્ષ થઈ ગયા તારા કે વધારે છે? થઈ જશે. હા.
મેહુલભાઈ, મેહુલભાઈ ડોંડા.
બોલો ભાઈ.
1187 નોકરી કરે, 1180 ની સમથિંગ, અને ટોટલ ક્વોલિફાય થયા છે 16.
ઝૂમ નહીં થતું યાર.
ઝૂમ થાય યાર, આવું ના કરે યાર.
ઝૂમ બંધ થઈ ગયું યાર અહીંયા.
બધા એકબીજાના હાથ પકડીને જ બેસવાનું. બીજાની
ફરી એવું લે જીમ લાઠી ડમ્બેલ બધું લઈને આવે.
જે પરમિશન જોતી છે એ આપણને મળતી નથી અને આપણો સંવિધાનની અંદર હક છે, બોલવાનો હક છે. આપણે કોઈ આતંકવાદી, ત્રાસવાદી નથી, આપણે શિક્ષક છીએ. તેની અંદર કલેક્ટરથી માંડીને એસપીથી માંડીને બધા સતત મહેનત કરી છે. એક એક વાર પરમિશનની અંદર 5-5, 7-7 હજારનો ખર્ચો કરીને અને તમામ પ્રોસેસ, અને ત્યાં સુધી કે આપણે કોર્ટમાં ગયા છે પરમિશન માટે.
ટોળી કરવાની આ પહેલી વખત થયું છે. 14 વર્ષની અંદર મેં એક પણ એવો વિડીયો નથી જોયો એની અંદર ફિઝિકલ એજ્યુકેશન વાળાને તેડીને લઈ ગયા હોય, ઢળીને લઈ ગયા હોય. એવા લીડર હોય કે ન હોય એ આપણે કોઈ લીડર ઉપર બ્લેમ નથી.
ના રહેશો, પોતપોતાની જાતે કંઈક ઊભા રહેજો. રાતે પણ આપણે ભેગું થવાનું છે. ડિટેન કર્યા પછી છોડે પછી, એટલે મહેરબાની કરીને કોઈ જવાની વાત ના કરશો. 2-3 દિવસ લગીને આપણે
ગમે ત્યાં લગી પાછું આયા જ આવવાનું છે. એના માટે ગ્રુપ ચલાવવા માટે વ્યક્તિઓને કહી દીધું.
તમે ઘરે ના રહેશો, પોતપોતાની જાતે કંઈક ઊભા રહેજો. રાતે પણ આપણે ભેગું થવાનું છે. ડિટેન કર્યા પછી છોડે પછી, એટલે મહેરબાની કરીને કોઈ જવાની વાત.
એને લેવા આવે તો એક જણાને ઊભા કરવા માટે બે પોલીસ જોઈએ કે ત્રણ જોઈએ. એટલે એ વિચારી લેજો, બીજી વ્યવસ્થા કરે ત્યાં સુધીમાં ઘણો બધો માહોલ થઈ જાય. એટલે અહીંથી આપણે કાંઈ વસ્તુની કાંઈ બીક રાખવાની જ નથી. આપણે કોઈ ડોન નથી, આપણે કોઈ માનહાની કરવાની નથી અને આપણે કઈ જાહેર.
નમસ્કાર મિત્રો, આજે અમે ગાંધીનગર ખાતે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરવા માટે આંદોલન કરવા માટે આવ્યા છે. સરકાર છેલ્લા 15 એક વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરી અને સરકાર 11 મહિનાનો લોલીપોપ આપીને અમને છેતરી ગઈ છે. અમને 11 મહિનાના કરારમાં ખૂબ જ શોષણ કરી રહી છે સરકાર અને અમને વેકેશનનો પણ પગાર નથી આપતી અને વેકેશનનો પણ પગાર નથી આપ્યો, દિવાળી વેકેશનનો પણ પગાર નથી. શું દિવાળી વેકેશનમાં અમારા છોકરા જમતા નથી? શું દિવાળી વેકેશનમાં અમારા છોકરા ખાતા નથી? અમારા વેકેશનમાં અમારે ખર્ચો હોતો નથી? ઘરનો ઘર ચલાવવું અઘરું પડી જાય છે અમને. અને સરકાર જો કરાર આધારિત ભરતી ગુજરાત રાજ્યમાં ફાયદાકારક લાગતી જ હોય સરકારને, તો આઈપીએસ, પોલીસવાળા, મંત્રીશ્રી બધાની જ ભરતી કરાર પર કરી દો અને જો કરાર ઉપર કરો તો એમને એમએલએ જેવાની પણ ભરતી કરાર ઉપર કરી દો. અને જો એમને પણ જો 11 મહિના એ સારું કામ કરશે તો જનતા એમને ચૂનીને લાવશે. જો અમારી ભરતી પણ કરાર આધારિત નાબૂદ નહીં થાય તો અમે સરકારને પણ 11 મહિનાના કરાર ઉપર લાવી દઈશું. સરકાર મોટી મોટી ઓલિમ્પિકની વાતો ખાલી કરે છે કે આપણે ઓલિમ્પિક 2036નો ગુજરાતમાં કરો છે અને એ પણ અમદાવાદમાં કરો છે. બસ ખાલી એ તાઇફા જ છે અને ખેલ મહાકુંભના પણ મોટા મોટા તાઇફા જ છે અને ઘણા બધા આવી રીતના સરકાર તાઇફા જ કરી રહી છે. બસ યોગાના મોટા મોટા પોસ્ટર મારવાથી શું એક જ દિવસ માટે યોગા જરૂરી છે? રોજિંદા જીવનમાં યોગાનું મહત્વ કશું જ નથી? બાળકોને યોગા કોણ કરાવશે પ્રાથમિક શાળાના?